મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સન્ડે સ્પેશિયલ સેલની અંદર ઘણું બધું નવું આપવાના છે, તો એ સાથે ખાસ કરીને એનાઉન્સમેન્ટ કરી દઉં છું, જાહેરાત કરી દઉં છું, કસ્ટમરને જાણ કરી દઉં છું કે આજે રવિવાર નિમિત્તે તહેવાર હોવાથી શોપ સાંજે 7 વાગ્યા સુધી ખુલ્લી રહેવાની છે. ખાસ નોટ કરી લેજો, સાંજે 7 વાગ્યા સુધી ખુલ્લી રહેશે. એ સાથે બતાવું છું સેલની વેરાયટી. આ રોય બ્રાન્ડની પેર છે, બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે. 6XL સુધીની સાઇઝ મળશે, આખું મોલ ફિનિશિંગ મળશે તમને અને હેવી ક્વોલિટી મળવાની છે. આપણે ચાલુ, ભારે, મીડિયમ બધી રેન્જ વારાફરતી બતાવીએ છીએ. અને આની અંદર સાઇઝ તમને 4XL, 5XL અને 6XL મળશે. કલર જોવા, મર્જન્ટા કલર છે. પ્રીમિયમ ક્વોલિટીનું કપડું મળશે મારી જવાબદારીથી. એક એનો મરૂન કલર બતાવ્યો, આ બીજો મર્જન્ટા કલર. આ એ લાઇનની કોલર પટ્ટી આવશે, સ્ટેન્ડ પટ્ટી કહેવાય ને, સાઈડમાં પોકેટ આવે છે. મસ્ત એ લાઇનની કુર્તી આવે છે, આગળ બટન આવે છે, સ્લીવમાં પણ સ્ટેન્ડ પટ્ટી આવે. બહુ મસ્ત આઈટમ છે અને બહુ એટલે બહુ જોરદાર. સાતમ, દિવાળી, નવ વર્ષ તમે ગમે ત્યારે પહેરી શકો, ગમે ત્યાં પહેરી શકો એવી, કારણ કે આની અંદર ખાસ ગુણવત્તા છે કાપડની. મસ્ત આઈટમ છે. 700 રૂપિયાના સેલની અંદર જોરદાર એટલે જોરદાર આઈટમ. આને આપણે 750 રૂપિયામાં વેચતા, અત્યારે 700 કરી નાખ્યા છે. ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ, કસ્ટમરને 5% લાભ દેવો ને 10% લાભ દેવો ને એમાંથી તમારે ટકાવારી ગણવી, એના કરતાં ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ આપી દઉં છું. પીસે 50 રૂપિયા ઘટાડી નાખ્યા. આ જો 650માં રોયની પ્લાઝો પેર, ફૂલ ફિનિશિંગવાળી, M to XXLની સાઇઝ, બદામી કલર. એની અંદર આ એક મેથી પીળો છે. આ જો મેથી પીળો કલર, મસ્ત કલર છે. ઘાટો મહેંદી કલર બતાવું છું, ઘાટો મહેંદી કલર મળશે તમને આની અંદર. આ જો હવે એક આમાં મળવાનું છે બીટ કલર. આ જોઈ લો બીટ કલર. એક મળશે નેવી બ્લુ કલર. આ જુઓ, અને એક છે રસ્ટ કલર. M to XXLની size, 650 રૂપિયા ભાવ. પ્રીમિયમ ક્વોલિટી, કાપડની જ ગુણવત્તા, ક્યારેય કંટાળો ન આવે અને પહેર્યું હોય તો એક્સ્ટ્રા ઓર્ડિનરી લાગે એમ. હવે બતાવું છું પેન્ટ પેર. આની અંદર સાઇઝ મળવાની છે એક્સેલથી લઈને 7XL સુધીની. જો આ 5XLના ફર્મો બતાવું છું. અને આપણે સેલના ભાવમાં આપશું 750 રૂપિયામાં. 4XL, 5XL, 6XL અને 7XL 750 રૂપિયામાં. એક્સેલ, XXL અને XXXL ત્રણ સાઇઝ લેશો એટલે 700માં આવશે. કલર જુઓ તમે, અજરકના પેટર્ન વાળો મસ્ત બ્લેક છે, ઝેરી લીલો કલર, તૈયાર પેર. અને ખાસ આમાં ગુણવત્તા છે, પેન્ટનો ફરમો લોંગ છે. બહુ બધાને ઘણાને પ્રોબ્લેમ હોય ને, ગમે એવું પેન્ટ પહેરે તો કે એન્કર જ થાય. ફૂલ ફિનિશિંગ વાળો જો, કુર્તાના લેવલમાં પેન્ટનો ફરમો હશે. 5XLનો ફરમો જુઓ તમે. આ સ્કિન કલર, આ જુઓ, આ એક ગ્રે કલર, આ જોઈ લ્યો ગ્રે કલર, એક પર્પલ કલર છે. બધા પીસ ખોલીને બતાવો, મસ્ત જોવાની મજા આવે. એક મરૂન કલર, આ જો આ બીટ કલર, આ જોઈ લ્યો. પેરોટ કલર છે અજરકની પેટર્નમાં. મટીરિયલ આમાં જોરદાર એટલે જોરદાર મટીરિયલ, મટીરિયલની ખાસ ગુણવત્તાવાળી આઈટમ છે. કાપડ એટલું સરસ મસ્ત આવે. આ જોઈ લો, પેન્ટ અને દુપટ્ટો આ રીતના આવશે. એક્સેલથી લઈને 7XL સુધીની સાઇઝ મળશે આમાં સેલના ભાવમાં, પાઉચ પેકિંગ. પછી આપણી પાસે ગાઉનમાં કલેક્શન આવી ગયું છે. 250 રૂપિયામાં તમને મળવાનું છે. 60 લંબાઈ અને XXL ફૂલ ફરમાં, ટ્રિપલવાળાને આવી જાય. પેટર્નો બતાવી જાઉં છું, જોતા રહેજો, જોતા રહેજો નવી નવી પેટર્ન. આ જો બધા કલર નવા નવા છે. દિવાળી આવે છે તો ગાઉનમાં બહેનોને નવી નવી ખરીદી ખાસ કરીને કરવાની રહે. ને આમાં અમે રોજ માલ મંગાવીએ તોય ઘટે. બોલો, મરૂન કલર, કોફી કલર, હજી કલર છે ઘણા. આ બધા જ નવા આવ્યા છે. કલર જોઈ લેજો બધાય. જો જે કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ લઈને મોકલજો, એટલે અમે તમને આપી દઈશું. એક્સેલની સાઇઝ 250 રૂપિયામાં. ફરમો જો, આમાંય સરસ ફરમો આવે. કલર જોતા જાજો બધા.
મસ્ત મસ્ત કલર ને બધી મસ્ત પેટર્ન છે. ગમતું હોય એનો ફટાફટ સ્ક્રીનશોટ લેવા માંડો, ફટાફટ ઓર્ડર કરવા માંડો. રૂબરૂ લેવું હોય આવી જાવ. હજી આપણી પાસે જયપુરીમાં ને એમાંય કલેક્શન આવ્યું છે નવું. જયપુરી પેન્ટ પેર આવે ને ભારેમાં 1200-1500 વાળી. ખાસ નોટ પાછું કરાવી દઉં છું, કાલે આખો દિવસ સુધી આપણે બહેનોને સેલનો લાભ આપવાના છે. એ સિવાય સન્ડે સેટરડેના સ્પેશિયલ સેલમાં ઘણું બધું આપણે આપશું ફૂલ ડિસ્કાઉન્ટમાં. એના માટે આપણે વોટ્સએપ ગ્રુપમાં બધી ઇન્ફોર્મેશન આપી દેવાના છે, એટલે ગ્રુપ જોઈ લેજો. ગ્રુપમાં જોઈન્ટ ન થયા હોય તો નંબર સેવ કરી અને અમને મેસેજ નાખજો કે અમારા નંબર સેવ કરો, એટલે અમે તમારા નંબર સેવ કરી લઈએ, તમને ગ્રુપમાં એડ કરી દઈએ અને તમને અમારું સ્ટેટસ પણ દઈએ. અલ્ફાઇનનું ગાઉન છે, આ જોઈ લ્યો અલ્ફાઇનનું ગાઉન. એક્સેલની સાઇઝ છે, ફર્મો ફૂલ છે, 300 રૂપિયામાં જ આપણે આપવાના છે. અલ્ફાઇનનું ગાઉન 300 રૂપિયામાં ક્યાંય નહીં મળે, જવાબદારીથી કહી દઉં છું, ગેરંટીથી કહી દઉં છું. આ જો પેટર્ન હોય પાછી તમને એવી મસ્ત મસ્ત મળે. અને અલ્ફાઇનની અંદર આપણે આપીએ છીએ પ્રીમિયમ ક્વોલિટી. જોઈ લો. હવે આપણે આમાં ડબલ એક્સેલ પેકો પેક જ બતાવી દઈએ છીએ. બહુ મોડું થઈ ગયું છે, રાતના 10:30 થઈ ગયા. આ જો એક્સેલમાં બધા. આ એક્સેલની પેટર્ન છે, બધી એક્સેલની પેટર્ન છે. પાઉચ પેકિંગ છે તો પણ મસ્ત લાગશે. હજી એમાં ઘણી બધી પેટર્નો છે, એટલે એમાં જોઈએ તો અમે તમને બતાવી દઈશું. ડબલ એક્સેલની સાઇઝ પણ 300માં જ આપશું. જોઈ લઈએ એના કલર, આ કોફી કલર છે, મજંટા કલર છે, નેવી બ્લુ કલર છે, મરૂન કલર છે, એકદમ બીટ ઘાટો બીટ કલર છે, મરૂન, ઘાટો બીટ ને નેવી બ્લુ. બધામાં આ રીતના શેડ વધારે આવતા હોય. મરચંટા, મરૂન અને મહેંદી, આ બ્લેક, આ ગ્રે, ચેરી લીલો, આ મરચંટા, મરૂન, આ મહેંદી. આ ટ્રિપલ એક્સેલનું ગાઉન મળશે તમને 350 રૂપિયામાં ફૂલ ફરમા સાથે. જો લાઇટ કલર છે એમાં.
ટ્રિપલ એક્સેલમાં એક આ પેટર્ન છે આપણી પાસે. મસ્ત એટલે મસ્ત ગ્રે કલર છે, કોફી કલર છે, એમાં મરૂન કલર છે. જોઈએ બધા. અલ્ફાઇનની અંદર હજી પ્રિન્ટો છે આપણી પાસે ડબલ એક્સેલમાં 300 રૂપિયામાં. કોઈને હોલસેલમાં લેવા હોય તો એ ફટાફટ સ્ક્રીનશોટ લેતા જાજો. આ બધી અલ્ફાઇનની પ્રિન્ટો જ છે, નવી પ્રિન્ટો, નવું કલેક્શન. હોલસેલ માટે રૂબરૂ આવી જાજો, મસ્ત કલેક્શન મળી જશે. દૂર રહેતા હોય તો અમે તમને વિડીયો કોલ કઢાવી દેવાના છે. આ બધી ડબલ એક્સેલની પેટર્ન છે. હું બતાવું ટ્રિપલ એક્સેલ બીજી લીધીમાં પ્રીમિયમ ક્વોલિટી 300 રૂપિયામાં ટ્રિપલ એક્સેલ બીજી લીધીની અંદર એક નંબર આઈટમ છે. આ જોઈએ, અલ્ફાઇનનું છે એટલે 350માં આવશે, 350 રૂપિયા. બધા ગાઉન 350ની અંદર આપણે બતાવી દીધા છે. મસ્ત મસ્ત વેરાયટી રોજે રોજને માટે બતાવીએ છે. જેટલું વિડીયોમાં બતાવીએ એના કરતાં 10 ગણું વધારે આવે છે. આ જો, રોજે રોજના આટલા ઢગલા થાય છે, તો એ પ્રમાણે આપણી બેનો લાભ પણ લેતા હશે ને. આવું સરસ નવું કલેક્શન ખાસ કરીને રોજે રોજને માટે જોતા રહેજો. એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.